14 ઓગસ્ટ વિભાજન દિવસ નિમિત્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સાફ સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા 14 ઓગસ્ટના રોજ વિભાજન દિવસ નિમિત્તે શિવાજી ચોક, મુજ મહુડા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર મનીષ પગાર, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ, વોર્ડના મહામંત્રી તથા સૌ કાર્યકર્તાઓએ મળીને વિભાજન દિવસ નિમિત્તે પ્રતિમાની સાફ સફાઈ કરી હતી.
છત્રપતિ સંભાજી મહારાજ કી જય. હર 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 શિવાજી મહારાજ કે જય. ભવાની.
બહાર થોડો બહાર આવી જા.
આગળ ના જતો. જય ભવાની. ના ચાલે હસ તું ફોટો પાડું જતો રહું.
હા, પાડું પાડું.
લે આમાં પાડ લે. ભારત માતા કી છત્રપતિ શિવાજી મહારાજ.
Bharatiya Janata Party ward number 12 દ્વારા આયોજિત વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે આજ રોજ વોર્ડમાં આવેલ અનેક અનેક સ્મારકોને પુષ્પાંજલિ કરી અને ચાંદલો કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, બેન શ્રી ટ્વિંકલબેન, વડોદરા શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી નિશિતભાઈ, યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ અને એમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બદલ યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.